સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 7.4 વિશે અભ્યાસ કરવાના છે. તો સૌથી પહેલાં સ્વાધ્યાય 7.4માં પ્રશ્ન નંબર 1, નીચે આપેલી આકૃતિમાં ઘાટા કરેલા ભાગને અપૂર્ણાંકની રીતે દર્શાવો અને તેમને ચડતા અથવા અને ઉતરતા ક્રમમાં લેસ ધેન, બરાબરની નિશાની છે એટલે ઇક્વલ ટુ, ગ્રેટર ધેન સંકેતમાં દર્શાવો. બરાબર? ત્રણમાંથી આપણે કોઈ પણ એક સંકેત આપવાનો છે. તો સૌથી પહેલાં એ નંબરની આકૃતિ છે, એમાં આપણે રંગીન ભાગ ગણી લઈએ અને એનો કુલ ભાગ ગણી લઈએ અને જવાબ આપણે નીચેના સાઈડ લખી લઈએ. બરાબર? તો ફર્સ્ટ આકૃતિમાં રંગીન ભાગ જુઓ, 1, 2, 3. બરાબર? એટલે કે રંગીન ભાગ 3 છે અને કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, એટલે કે 3ના છેદમાં 8 જવાબ આવશે. ત્યાર પછી 1, 2, 3, 4, 5 અને 6, રંગીન ભાગ 6 અને કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. ત્યાર પછીની આકૃતિમાં રંગીન ભાગ 1, 2, 3, 4 અને કુલ ભાગ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. રંગીન ભાગ 1 છે અને કુલ ભાગ 8 થશે. બરાબર? તો દરેકમાં કુલ ભાગ 8 છે અને રંગીન ભાગ જુદા જુદા છે. બરાબર? હવે આપણે જાણીએ છીએ કે જ્યારે છેદ સરખો હોય, જ્યારે આપણો છેદ સરખો હોય ત્યારે આપણે શું જોવાનું છે? અંશ જોવાનું છે. તો અંશ તરીકે અહીં 3, 6, 4 અને 1 છે. બરાબર? જ્યારે છેદ સરખો હોય ત્યારે આપણે અંશ જોવાનું છે અને જેનો અંશ મોટો તે કિંમત મોટી. બરાબર? તો સૌથી પહેલો અંક કયો મોટો છે? 6. ત્યાર પછીનો અંક 4, ત્યાર પછી 3 અને સૌથી નાનો 1. એટલે જવાબ શું લખાશે? ફર્સ્ટનો જવાબ કે એનો જવાબ 6ના છેદમાં 8, આ મોટો છે એટલે કે આના સાઈડ મોઢું ખુલ્લું આવશે. ત્યાર પછી 4ના છેદમાં 8, ત્યાર પછી 3ના છેદમાં 8 અને લાસ્ટમાં આવશે 1ના છેદમાં 8. બરાબર? આ આપણો જવાબ આવશે. બરાબર? 6ના છેદમાં 8, 4ના છેદમાં 8, આ કિંમત મોટી છે એટલે કે આના સાઈડ મોઢું ખુલ્લું આવશે. બરાબર? ત્યાર પછી સેકન્ડ નંબરને જોઈ લઈએ તો રંગીન ભાગ અહીં 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. રંગીન ભાગ અહીં 8ના છેદમાં કુલ ભાગ 9 છે. ત્યાર પછી રંગીન ભાગ 1, 2, 3, 4 અને કુલ ભાગ 3, 6, 9.
રંગીન ભાગ 1, 2, 3 અને કુલ ભાગ 3, 3, 6, 3, 9. તે જ પ્રમાણે રંગીન ભાગ 1, 2, 3, 4, 5, 6 અને કુલ ભાગ 3, 3, 6, 3, 9. બરાબર? આમાં પણ છેદ દરેકનો સરખો થાય છે. દરેકનો છેદ 9 છે, તો તમારે શું જોવાનો? અંશ જોવાનો. અંશ તરીકે અહીં 8, અહીં 4, અહીં 3 અને અહીં 6 છે. તો જેનો અંશ મોટો તે કિંમત મોટી. તો સૌથી મોટો અંશ 8 છે, ત્યાર પછી નાનો 6 છે, ત્યાર પછી 4 આવશે અને ત્યાર પછી 3 આવશે. તો જવાબ શું લખાશે? બીનો જવાબ શું લખાશે? તો સૌથી મોટો અંક 8ના છેદમાં 9, કારણ કે અંશ જે છે 8 એ સૌથી મોટો છે અને જે સંખ્યા મોટી હોય તેની સાઈડ બોર્ડું ખુલ્લું આવશે, એટલે અહીં ગ્રેટર ધેન લખાશે. ત્યાર પછીનો આવશે 6ના છેદમાં 9, 6ના છેદમાં 9, ત્યાર પછી લખાશે 4ના છેદમાં 9 અને ત્યાર પછી લખાશે 3ના છેદમાં 9. બરાબર? આ જ વસ્તુને તમે આ રીતે પણ લખી શકો કે 1ના છેદમાં 8 લેસ ધેન 3ના છેદમાં 8 લેસ ધેન 4ના છેદમાં 8 લેસ ધેન 6ના છેદમાં 8. આ લખો કે આ લખો, બંને જવાબ કેવા છે? સરખા છે. બંને જવાબ કેવા છે? સરખા છે. બરાબર? તમારે ફક્ત આટલું યાદ રાખવાનું છે, જે કિંમત મોટી હોય તેની સાઈડ મોડું ખુલ્લું આવે છે. બરાબર? તે જ પ્રમાણે આને પણ આપણે આ રીતે લખી શકીએ છીએ કે સૌથી નાની કિંમત કઈ છે? 3ના છેદમાં 9. તેનાથી મોટી કઈ છે? 4ના છેદમાં 9. તેનાથી મોટી કઈ છે? 6ના છેદમાં 9 અને તેનાથી મોટી કઈ છે? 8ના છેદમાં 9. બરાબર? એટલે તમે આ બેમાંથી ગમે તે રીતે લખી શકો. બરાબર? હવે આપણે પ્રશ્ન નંબર સી આપણને આપેલું છે એ આપણે જોઈ લઈએ. સી નંબરનો પ્રશ્ન છે 2ના છેદમાં 6, 4ના છેદમાં 6, 8ના છેદમાં 6 અને 6ના છેદમાં 6 આ અપૂર્ણાંકોને સંખ્યા રેખા પર દર્શાવો અને તેમની વચ્ચેના બોક્સમાં યોગ્ય સંકેતો મૂકો. બરાબર? યોગ્ય સંકેત મૂકવાની છે અને સંખ્યા રેખા પર દર્શાવવાનો છે. બરાબર? તો સૌથી પહેલાં આપણે જે બોક્સ આપેલા છે એમાં આપણે યોગ્ય ચિહ્ન મૂકી લઈએ. યોગ્ય સંકેતનો મતલબ શું થાય? કાં તો લેસ ધેન, કાં તો ગ્રેટર ધેન, કાં તો બરાબરની નિશાની. બરાબર? ત્રણમાંથી તમારે કોઈ પણ સંકેત અંદર મૂકવાના છે. હવે જુઓ, 5ના છેદમાં 6 છે અને 2ના છેદમાં 6 છે. બરાબર? તો તમારા છેદ સરખા છે, તો જ્યારે છેદ સરખા હોય તો તમારે શું જોવાનું? અંશ જોવાનો. તો અંશ તરીકે અહીં કેટલા છે? 5 અને અહીં કેટલા છે? 2. બરાબર? તો જેનો અંશ મોટો તે કિંમત મોટી, એટલે કે 2 અને 5માં મોટા કોણ થાય? 5 મોટા થાય, એટલે આ સાઈડ મોડું ખુલ્લું આવશે. બરાબર? એટલે આવશે ગ્રેટર ધેન. બરાબર? હવે જુઓ, આ તો આપણને જોતાં જ ખબર પડી જાય છે, બરાબર, કે આ 3ના છેદમાં 6 છે, બરાબર? 3ના છેદમાં 6નો મતલબ શું થાય કે અડધો ભાગ છે, બરાબર? 3ના છેદમાં 6 એટલે કે 3 એકુ 3 અને 3 દુ 6, 3 3 કેન્સલ થશે એટલે 1ના છેદમાં 2, અડધો ભાગ છે, બરાબર? અડધો ભાગ છે અને આ શૂન્ય છે, બરાબર? તો અડધા એટલે કે 0.5 લખાય. અડધા એટલે કેટલા લખાય? 0.5. અને આ બાજુ કેટલા છે? શૂન્ય છે. તો 0.5 શૂન્ય કરતાં કેવા થાય? મોટા થાય, બરાબર? એટલે જવાબ શું આવશે? Greater than. ત્યાર પછી એમાં જુઓ તો બંનેમાં છેદ સરખા છે. છેદ સરખા છે, તમારે શું જોવાનું? અંશ જોવાનું. અંશ તરીકે 6 છે અને અંશ તરીકે અહીં 1 છે. પછી શું જોવાનું કે જેનો અંશ મોટો તે કિંમત મોટી. તો 1 અને 6માં મોટા કોણ થાય? 6 મોટા થાય. એટલે કે શું આવશે? આ બાજુ મોઢું ખુલ્લો એટલે લેસ ધેન આવશે. ત્યાર પછી 8ના છેદમાં 6 અને 5ના છેદમાં 6, બંનેનો છેદ સરખો છે, બરાબર? છેદ સરખો છે તો શું જોવાનું? અંશ જોવાનો. અંશ તરીકે અહીં 8 છે અને અહીં 5 છે. જેનો અંશ મોટો તે કિંમત મોટી. 8 અને 5માં મોટા કોણ થાય? 8 મોટા થાય. એટલે 8 સાઈડ જે છે એ મોઢું ખુલ્લું આવશે, બરાબર? તમારે બધું નોટબુકમાં લખવાનું છે, આપણે ફક્ત ચોપડીમાં બતાવી દીધું છે. હવે આપણે સંખ્યા રેખા પણ દોરવાનું છે. તો સૌથી પહેલાં તમારે સંખ્યા રેખા દોરવાની છે, બરાબર? તો આપણે સંખ્યા રેખા આપણે સૌથી પહેલાં દોરી લઈએ. તો અહીં દરેકના છેદમાં શું છે? 6 છે, બરાબર? આપણે શૂન્યથી શરૂઆત કરીએ, પછી 1ના છેદમાં 6, 2ના છેદમાં 6, 3ના છેદમાં 6. મોટી સંખ્યા કઈ છે? 8ના છેદમાં 6, બરાબર? 4ના છેદમાં 6, 5ના છેદમાં 6, 6ના છેદમાં 6, 7ના છેદમાં 6 અને 8ના છેદમાં 6, બરાબર? આ રીતે તમારે સંખ્યા રેખા દોરી લેવાની, બરાબર? તો આપણે સૌથી પહેલાં સંખ્યા રેખા દોરી લેવાની અને પછી નોટબુકમાં આ તમારે સોલ્વ કરી લેવાના, બરાબર? એકદમ ઇઝી છે. તો આ પ્રમાણે આપણે પ્રશ્ન નંબર 1 જે છે એ પૂર્ણ થાય છે. પ્રશ્ન નંબર 2 જે છે એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, બરાબર? આજે આપણે ફક્ત જવાબ જ લખ્યા છે, તમારે નોટબુકમાં બધું લખવાનું છે, બરાબર? તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.